અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં 1148 કરોડના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. GPCCના નોર્મ્સને આધારે 375 MLDનું STP Vasna ખાતે ચાલુ STPનું નવીનીકરણ કરવામાં આવશે, જેની આગામી 5 વર્ષમાં સાબરમતી નદીમાં શુદ્ધ કરેલું ટ્રીટમેન્ટવાળું પાણી છોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. 126 MLD plant હાલમાં વાસણામાં ચાલી રહ્યો છે. તે 18 વર્ષથી જૂનો પ્લાન્ટ છે. નવો 375 MLD STP પ્લાન્ટનું કામ 5 વર્ષમાં પૂરું કરાશે.
એલિસ બ્રિજ એ અમદાવાદનો સૌથી જૂનામાં જૂનો બ્રિજ, જે મધ્ય ઝોન અને પશ્ચિમ ઝોનને જોડતો સૌથી ઐતિહાસિક બ્રિજ છે. આ એલિસ બ્રિજનું વર્ષો પછી એનું રીડેવલપમેન્ટ, રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે. લગભગ 25 કરોડ કરતાં વધારે કિંમતથી એલિસ બ્રિજને નવા રૂપરંગ અપાશે. જે રીતે અત્યારે અટલ બ્રિજ જે રીતે એનું નામ છે, એવી જ રીતે આવનાર સમયગાળા દરમિયાન 2.5થી 3 વર્ષની અંદર એલિસ બ્રિજ સંપૂર્ણ રંગ રોગાન સાથે, તદુપરાંત સિટિંગ એરેન્જમેન્ટ, આપણે વાત કરીએ કે હેરિટેજ લુક, તદુપરાંત ડેકોરેટિવ લાઇટ સાથે તૈયાર થશે. અને જે રીતે એલિસ બ્રિજ, અટલ બ્રિજ પર લોકો ફરવા આવે છે, એમ આવનાર સમયગાળા દરમિયાન અમદાવાદમાં એલિસ બ્રિજ નવા રૂપરોગાન સાથે એક સીમાચિહ્ન થઈ જશે.